બનાસકાંઠાના અંબાજીમાં યુજીવીસીએલના સ્માર્ટ મીટર સ્માર્ટ બનાવશે કે કંગાલ, તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે, કારણ કે ચાની કીટલી ચલાવતા વેપારીને હજારના બદલે હજારોનું બિલ પધરાવવામાં આવ્યું છે. જી હા, માનસરોવર પાસે આવેલી ચાની કીટલીવાળાને દર 2 મહિને રૂપિયા 800થી 1000નું બિલ આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ 2 જ મહિનાનું બિલ 82,000નું બિલ પકડાવી દેવાયું છે. જ્યાં 50 રૂપિયા 2 મહિનાના બંધ મીટરનું બિલ આવતું હતું, જે તેની જગ્યાએ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ મીટરના યુનિટ 0 હોવા છતાં રૂપિયા 800નું બિલ ફટકારી દેવાયું છે. આ લાચાર ચાની કીટલીવાળો ન્યાય માંગી રહ્યો છે.
જે જૂનું મીટર હતું અમારે અને એની અંદર 800થી 1000 1200 રૂપિયા બિલ આવેલું છે 2 મહિનાનું. આ કેટલાય વર્ષોથી આવે છે. આજથીની દુકાન રાખી ત્યારનું એનું એ જ બિલ આવે છે, 800, 1000, 500 રૂપિયા. અત્યારે હાલમાં જે નવું મીટર નાખ્યું છે એની અંદર 82,000નું બિલ આવેલું છે અને સ્માર્ટ મીટરનું ના પાડેલું નાખવા આવેલા ત્યારે એમને એવું કીધું કે આગળનું જે મીટર છે એ વેલિડિટી પૂરી થઈ ગઈ છે એટલે નવું નાખવું પડશે, આગળથી આવેલ સરકારમાંથી આવેલું છે. અને અત્યારે હાલમાં બાજુમાં જે મારી દુકાન છે એમાં ભાડે રાખેલી છે, એની અંદર દર ફેરે 50 રૂપિયા બિલ આવે છે અને અત્યારે હાલમાં એનું બિલ 8,201 રૂપિયા બિલ આવેલું છે. જે મીટરમાં 00 યુનિટ છે, હજુ સુધી એકે યુનિટ વપરાયેલો નથી, કેમ કે કોઈ બાળેલું જ નથી.